નમસ્કાર, પ્રકોપ ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને આજે અમે એક વિશેષ અહેવાલ લઈને આવ્યા છીએ ગાંધીનગરમાં યોજાયેલ સ્પેશિયલ ખેલ મહાકુંભ 3.0 અંગે. ગુજરાત સરકારના રમત ગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા દિવ્યાંગ, શારીરિક ક્ષતિગ્રસ્તો જિલ્લા કક્ષાની સ્પર્ધાઓનું Sports Authority of India, સેક્ટર-15, ગાંધીનગર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં 430થી વધુ દિવ્યાંગ ખેલાડીઓએ ભાગ લીધો અને એથ્લેટિક્સ, વોલીબોલ અને ક્રિકેટ જેવી રમતોમાં પોતાનું પ્રદર્શન કર્યું. વિજેતા ખેલાડીઓને ગુજરાત રાજ્ય સરકાર દ્વારા સન્માનિત કરવામાં આવશે અને તેઓ રાજ્યકક્ષાની સ્પર્ધાઓમાં ગાંધીનગર જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી કાંતિભાઈ પરમાર, પ્રમુખ, Para Sports Association of Gujarat અને શ્રી મહેશભાઈ ચૌધરી, જિલ્લા રમતગમત અધિકારી, ગાંધીનગર ઉપસ્થિત રહ્યા. સાથે ટેકનિકલ પંચો, વ્યાયામ મંડળના પ્રતિનિધિઓ તથા દિવ્યાંગ સંસ્થાના પ્રમુખ મંત્રીઓ પણ સ્પર્ધકોને પ્રોત્સાહિત કરવા માટે હાજર રહ્યા. મહેમાનશ્રીઓના હસ્તે વિશેષ ઉદ્ઘાટન સાથે સ્પર્ધાની શરૂઆત કરવામાં આવી અને ઉત્સાહભર્યા ખેલાડીઓએ પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું. આવી જ રોચક અને પ્રેરણાદાયી સમાચાર માટે જોડાયેલા રહો Prakop News સાથે. ખેલ પરિવાર, દેશની શાન.